જય ધન્વંતરી મિત્રો, હું Vaidya Ramjubha Sarvaiya. મિત્રો, આજે આપણે પશુ આહાર વિશે આપણે ચર્ચા કરવાના છે. અત્યારે વર્તમાન સમયની અંદર ખૂબ જ જરૂરિયાતવાળી આ પ્રોડક્ટ છે મિત્રો, અને દરેક માલધારીને, પશુપાલકોને ખાસ એક મારી નમ્ર અપીલ છે કે એક વખત તમે આનો ઉપયોગ કરી અને ખાતરી કરો કે આ પ્રોડક્ટ જે હું તમને બતાવું એનાથી દૂધની ક્વોન્ટિટી વધશે અને ફેટ પણ વધશે અને પૌષ્ટિક આહાર છે. પૌષ્ટિક આહાર પશુ આહારમાં આ એક આયુર્વેદિક પ્રોડક્ટ છે અને કોઈ જગ્યાએ અવેલેબલ મળતી નથી ને કોઈ આમાં રસ લેતા નથી. તો અત્યારે ખાસ જરૂરિયાત ઊભી થઈ છે. એની પાછળનું કારણ કે અત્યારે આપણે પશુધન જરૂરિયાત કરતાં ખૂબ જ ઓછું હોવાથી આપણને જે એનું વળતર મળવું જોઈએ એ પણ મળતું નથી આ મોંઘાઈની અંદર. તો મિત્રો, આયુર્વેદની અંદર દૂધ વધારવા માટે અને કોઈ પણ પ્રકારની આડઅસર વગર એકદમ પૌષ્ટિક આહાર આપણે બનાવી શકીએ એવા ઘણા આપણા ઋષિમુનિઓએ ઔષધોનો વિસ્તાર કરેલો છે. તો મિત્રો, પ્રોડક્ટ બનાવવાની જરૂર શું કામ કે અત્યારે માર્કેટની અંદર કેમિકલવાળા જે પશુ આહારો આપણે ખવડાવીએ છીએ એમાં કયા કયા કન્ટેન્ટ છે, કયા કેમિકલ છે આપણને કાંઈ ખબર નથી અને આપણે કોથળા મોઢે લાવી અને પશુઓને ખવડાવીએ છીએ. અને પચાસ વર્ષ તમે પાછળ વયા જાઓ તો આપણે પશુ આહારમાં એને ખાંડ તરીકે શું આપતા હતા? તો કે તલનો ખોળ, સિંગનો ખોળ, ટોપરાનો ખોળ, દેશી કપાસિયા, આ સિવાય આપણે બીજું કંઈ આપતા નહોતા. અને અત્યારે માલધારી લોકો બધા ગામડાની અંદર એમ કહેશે કે અમે આ પોપડી ખવડાવવાનું ચાલુ કર્યું ત્યાર પછી કે આ ટોપરાનો ખોળ કે તલનો ખોળ કે દેશી કપાસિયા આ પશુ ખાતા નથી. હવે ટોપરાનો ખોળ ને દેશી કપાસિયા નથી ખાતા અને એને પોપડીમાં સ્વાદ વધારે આવે છે, તો ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે કે પોપડીમાં આવે છે શું? એમાં તેલી પદાર્થ તો હોતો નથી, એ તો કાઢી લેશે, અને પણ છતાં પશુને વધારે પોપડી જ ખાય છે. તો મિત્રો, આના ઉપર ખાસ વિચાર કરવા જેવો છે. અને અત્યારે ઓર્ગેનિક ખેતી વિશે ખૂબ જ પ્રસાર હાલી રહ્યો છે અને આ ખાનપાનથી અસાધ્ય રોગોમાં લોકો રીબાય છે. લાખો રૂપિયા ખર્ચવા છતાં કોઈ બીમારીમાંથી છુટકારો મળતો નથી. તો એના માટે મિત્રો આપણે ખાસ એક પશુ આહાર તરીકે આપણે આજે પ્રોડક્ટની વાત કરવાના છીએ અને કરવા જેવો પ્રયોગ છે. તો મિત્રો, આજે આપણે પશુનું દૂધ વધારવા માટે અને ફેટ વધારવા માટે આપણે એક લેવાની છે ઔષધિમાં બે કિલો લેવાની છે શતાવરી પાવડર, આખી લાવીને જાતે પાવડર બનાવો. અને એક કિલો આપણે વિદારી કાંદ લેવાનો છે. વિદારી કાંદ જંગલોમાં ઘણા થાય છે. અને પાંચસો ગ્રામ આપણે અડદ લેવાના છે. ખાસ નોંધ લખી લેજો આ, અને પ્રયોગ કરી લેવાની છૂટ. મારો પોતાનો અનુભવેલો પ્રયોગ છે આ. બે કિલો ચતાવરી, એક કિલો વિદારી કંદ અને પાંચસો ગ્રામ અડદ. આને ભડકું બનાવી નાખવાનું, હાવ ઝીણો પાવડર કરવાનો નથી. જેમ કે આપણે ભાખરીનું દળાવે એવું, લાપસીનું ને જે જાડું દળાવે એવું ભડકું બનાવવાનું. પછી પાંચસો ગ્રામ દેશી ગોળ લેવાનો. પાંચસો ગ્રામ દેશી ગોળનું પાણી બનાવી, બે લોટા પાણી નાખી અને એનું પાણી કરાવી બનાવી અને જે અડદ અને શતાવરી અને વિદારીકંદ આ ત્રણેય કન્ટેન આપણે પાવડર બનાવેલો જે ભેગો કર્યો એ આપણે આ પાણીમાં નાખી અને એનું આપણે ઘઉંનો કેમ આપણે રોટલી બનાવવા માટે લોટ બાંધીએ એમ આનો લોટ બાંધી નાખવાનો છે, પીંડો બનાવી લેવાનો. અને પછી આપણે હંછો બજારમાં મળે ગાંઠિયા પાડવાનો, એમાં આંગળી જેવા ગાંઠિયા પડે એમ સિંગલ ગાંઠિયાના એવી પતરી માલપા નાખી અને એ હંછાથી આપણે એમાં ગાંઠિયા પાડી નાખવાના છે મિત્રો. હવે એ ગાંઠિયા પાડી અને આપણે સૂકવી નાખવાના. સુકાઈ જાય એટલે એનું કટિંગ કરી અને આપણે એના પેકિંગ કરી નાખવાના, બબે કિલોના, કિલોના, પાંચ કિલોના જેવી આપણે કરવા હોય એવા. હવે મિત્રો આ જે પશુ આહાર જે તૈયાર થયો એ તમે સવાર સાંજ સો સો ગ્રામ જે કંઈ તમે ખાંડ આપતા હો એની સો સો ગ્રામની માત્રામાં તમે પલાળી દો. અને આજથી તમે જે પશુને આ આહાર આપવાનું શરૂ કરો છો ખાંડમાં, એ તમે આજના દૂધની અંદર કેટલી ક્વોન્ટિટી છે અને કેટલા ફેટ છે એ માપી લ્યો અને ખાસ પાકી ખાતરી કરી અને તમે દસ દિવસ આ તમે શરૂ કરો. હવે દસ દિવસની અંદર ખરેખર બે કિલો જ જોશે. રોજનું તમે બસો ગ્રામ વાપરશો એટલે પાંચ દિવસ હાલશે એક કિલો. દસ દિવસની અંદર આ પશુ આહાર આપણે બે કિલો ખાલી વાપરવાનું છે. હવે એ બે કિલો આપણે પશુ આહાર દસ દિવસમાં આપ્યું તો તમે પાંચ દિવસ આપ્યા પછી એ પશુનો દૂધની ક્વોન્ટિટી પહેલાં કેટલી હતી અત્યારે કેટલી છે એ તમે ચેક કરો. પહેલાં ફેટ કેટલા આવતા હતા અને આજના ફેટ કેટલા છે પાંચમા દિવસે તમે ચેક કરો. એનું ફેટ વધી જશે, એની દૂધની ક્વોન્ટિટી વધી જશે. અને આ પશુ આહાર એકદમ કેમિકલ વગરનો નેચરલ આપણો જાતનો બનાવેલો છે અને પૌષ્ટિક છે અને વજન વધારવાવાળો પણ છે આ આહાર.
અને આ પડતર કેટલામાં થશે એ તમને કહું કે બસ બસો રૂપિયા તમે વિદારીકરણનો પાવડર મળી જશે, બસો રૂપિયા કિલો. ચારસો રૂપિયે તમને ચટાવરી મળી જશે અને પચાસ રૂપિયામાં અડદનો પાંચસો ગ્રામ મળી જશે અને ત્રીસ રૂપિયામાં પાંચસો ગ્રામ તમને ગોળ મળી જશે. હવે આ પાંચસો ગોળ, અડદ, એક કિલો વિદારીકન અને બે કિલો ચટાવરી, ટોટલ વજન કેટલું થયું? ચાર કિલો. હવે ચારેની કિંમત તમે જુઓ તો કેટલા રૂપિયા થયા? તો કે છસો ને એંસી રૂપિયા. હવે છસો ને એંસી ભાગ્યા ચાર કરો એટલે એકસો ને પંચોતેરમાં તમને એ પડતર થશે. અને એના ઉપર તમે એક કિલોમાં પચીસ રૂપિયા મજૂરી ચડાવો એટલે બસો રૂપિયા કિલો પડતર થયો. આ પ્રોડક્ટ તમે બનાવીને માર્કેટમાં જો મૂકો તો ચારસો રૂપિયે વેચાશે. ખાસ કરીને સો ટકા ખાતરી આપું છું તમને કે એક વખત લોકો વાપરશે પછી આ પ્રોડક્ટ માર્કેટમાં ચારસો રૂપિયે કિલો વેચાશે. આ એક બ્રાન્ડ બની જાય એવી છે. એટલે મિત્રો ખાસ આની અંદર ધ્યાન આપી અને મેં કીધું એ પ્રમાણે ઔષધો સારા લાવી અને એના ગાંઠિયા પાડી અને એના પેકિંગ બનાવો. આજે શરૂ કરો, ચારસો મહિના વર્ષ દી જાય એટલે તમારે આનું મશીન મૂકવાની ફરજ પડશે એવી આની માંગ ઉપર છે. અને સારામાં સારો એક પશુપાલક અથવા કોઈ ખેડૂતનો એક બિઝનેસ થઈ જશે. અને લોકોને બે કિલો પાંચ કિલો ભેગું કરીને બનાવી ન શકે તો જે લોકોને આનો યોગ પ્રયોગ કરવો છે એ લોકોને રેડીમેડ તૈયાર પશુ આહાર આપણને મળી રહે. આ ખાસ કરવા જેવું મને લાગ્યું, એને હિસાબે આજે મારા વર્ષોના અનુભવ અને પ્રેક્ટિકલ મેં આ બનાવી અને અમારા પશુઓને ખવડાવી અને મેં ચેક કરેલું છે. અને પછી આ લોક કલ્યાણ માટે મને એમ થયું કે કહેવાની જરૂર છે, તો આજે હું આ પ્રયોગ ખુલ્લો કરી અને આપને આગળ હું રજૂ કરી રહ્યો છું. મિત્રો, જય ધન્વંતરી. ફરી બીજા મુદ્દા સાથે મળતા રહેશું.